નમસ્કાર કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે કચ્છના લોહાણા સમાજના અગ્રણી અને સમાજ સેવામાં અગ્રેસર અને વેપારી આગેવાન સ્વર્ગસ્થ ભાનુભાઈ મંજી ઠક્કર નકવાણીની આજે પુણ્યતિથિએ સેવા કાર્યો સાથે ઉજવણી કરાઈ કચ્છના લોહાણા સમાજના અગ્રણી અને સમાજ સેવામાં અગ્રેસર અને વેપારી આગેવાન સ્વ ભાનુભાઈ મંજી ઠક્કર નકવાણીની આજે પુણ્યતિથિએ સેવા કાર્યો સાથે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે શહેરના અલગ અલગ વિસ્તારોમાં માઇક સિસ્ટમના વાહન સાથે ઉજવવામાં આવી હતી આ તકે ઝૂપડપટ્ટી વિસ્તારમાં ધાબડાનું વિતરણ તેમજ બાળકોની મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું સાથે શૈક્ષણિક સાધનો પણ આપવામાં આવ્યા હતા શહેરના અલગ અલગ વિસ્તારોના બાળકોને આ વિતરણ વ્યવસ્થાનો લાભ આપવામાં આવ્યો હતો આરંભે બાળકોએ પ્રાર્થના કરી હતી સ્વર્ગસ્થ બાનુભાઈ મંજી ઠકર નકવાણીની પુણ્યતિથિએ જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી શહેરના સત્યમ સંસ્થાના ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં અધ્યક્ષ દર્શક અંતાણી તેમજ અન્યો પણ ઉપસ્થિત રહ્યા હતા આજના દિને ઝુંપડપટ્ટી વિસ્તારમાં ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ બાળકોને અલ્પાહાર વિતરણમાં ભુજ નગર સેવા સદનના પૂર્વ નગર સેવક અને ભુજ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી ધીરેનભાઈ ઠક્કર અને હિરેનભાઈ ઠક્કરના સહયોગથી આ સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું કચ્છના જાણીતા લોહાણા સમાજના આગેવાન વેપારી અગ્રણી સ્વભાનુભાઈ મનજી ઠક્કરની આજે પુણ્યતિથિએ ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં આજે સેવા કાર્યો કરવામાં આવ્યા હતા જેમાં બાળકોને અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો તેમજ શૈક્ષણિક સાધનો પણ આપવામાં આવ્યા હતા જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી તેમજ ઠંડીને ધ્યાને લઈ અને ધાબળાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું સ્વભા સ્વભાનુભાઈ મનજી ઠક્કર નકવાણીની પુણ્યતિથિએ આજે વિવિધ સેવા કાર્યોની સાથે શૈક્ષણિક સાધનો જેમાં નોટબુક વિતરણ બોલપેન તેમજ કંપાસ રબરપેન આ બધી વસ્તુઓ આપવામાં આવી હતી આ ઉપરાંત ઠંડીને ધ્યાને લઈ અને ધાબળાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે ગાયોને ઘાસચારો પંખીને ચણ અને શ્વાનોને રોટલા વિતરણ પણ કરવામાં આવ્યું હતું આ રીતે આજે કચના જાણીતા લોવાણા સમાજના અગ્રણી વેપારી આગેવાન તો ભાનુભાઈ મનજી ઠક્કર નકવાણીની આજે પુણ્યતિથિ આ રીતે ઉજવવામાં આવી હતી અને આના માટે અમને ભાનુભાઈ મનજી ઠક્કર નકવાણી પરિવારના ભુજ નગરપાલિકાના સેનિટેશન શાખાના પૂર્વ ચેરમેન અને વર્તમાન ભુજ કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર અને તેમના ભાઈ તરફથી અમને આ સહયોગ મળ્યો હતો જેનું આજે આ વિતરણ તેમની મતલબ કે ભાનુભાઈ મનજી ઠક્કરની પુણેથી એ વિતરણ કરવામાં આવ્યું હતું